વખતે કીધું હતું, અમારું પહેલું સન્માન થયું ત્યારે બોમ્બે ઇન્ડસ્ટ્રી વાળાએ કર્યું હતું. હવે ઇન્ડસ્ટ્રીમાં એક નાનો એવો હું બિઝનેસમેન, મારા બાપાની હારથના ટોપ લોકો આજે તે આ બધી સોશિયલ એક્ટિવિટીમાં છે ને, એ લોકો સન્માન કરે, સ્વાભાવિક આપણને ગમે. મેં ત્યારે કીધું હતું કે બધું સાચું, મને સન્માન મળ્યું બહુ સાચું, પણ તમને કહું સન્માન કરતા ખુશી મને ઈ છે કે આવડું મોટું સન્માન મળ્યું અને મારા મા બાપ હાજર છે. કારણ કે પદ્મશ્રી મળે ત્યારે બાપા બિચારા હાજર હોય ની, ભાઈ જ જવાની તૈયારી એ થઈ ગયો હોય ત્યારે તો પદ્મશ્રી મળે. બાપા ત્યાંથી હોય, સોશિયલ એક્ટિવિટીમાં, સ્પોર્ટમેનમાં, આમાં તેમાં મળી જાય. એટલે મને ખુશી એની છે કે મારા મા બાપ હાજર છે. હું એની વાત કરીશ. મારી પાસે બહુ બધા રિયલ એક્ઝામ્પલ છે. બિઝનેસના ચાર મંત્ર કહી દઉં, પછી તમારા સવાલ ઉપર જાજો, અને નો તમારી પાસે સવાલ હોય તો હું તમને યાદ કરાવજો કે હું સફળ કેમ થયો, એના મારી પાસે પરફેક્ટ પુરાવા છે, એ વાત કરીશ. ચાર મંત્ર બિઝનેસના કે આપણો બિઝનેસ એવો હોવો જોઈએ કે દુનિયાના બેસ્ટમાં બેસ્ટ આપણી સેલેરી હોવી જોઈએ. આપણી નીચે એમ્પ્લોય કામ કરે છે, કોમ્પ્યુટેટર જેટલા દુનિયામાં છે એનાથી હાઈએસ્ટ તમારી સેલેરી હોવી જોઈએ. આ પહેલું સૂત્ર. બીજું, તમે તમારે નક્કી કરવાનું બધા કરતા કોમ્પ્યુટેટરથી વધારે હાઈએસ્ટ સેલેરી હોવી જોઈએ અને કોમ્પ્યુટેટર કરતા હાઈએસ્ટ સારી આપણી ક્વોલિટી હોવી જોઈએ. આ બીજું સૂત્ર. તમારે સારી વસ્તુનું ધ્યાન રાખવાનું. સીએ પાસે ઓડિટમાં જવાની જરૂર નહીં પડે, કુદરત જ તમારું ઓડિટ કરતો હોય છે બેઠો બેઠો. બીજું સૂત્ર, ક્વોલિટી આપણી સારામાં સારી હોવી જોઈએ કોમ્પ્યુટેટર કરતા. અને ત્રીજું, પ્રાઇસ આપણી ગામ કરતા લો હોવી જોઈએ. કોમ્પ્યુટેટર કરતા આપણી માલ ક્વોલિટી સારો અને પ્રાઇસ રિઝનેબલ. પરચેસ બીજા કરતા ટકો અડધો ટકો આપણી પાસે લેવા વાળો હેપી હોવો જોઈએ, વેચવા વાળો હેપી, આપણે જેને વેચી ઈ હેપી હોવો જોઈએ, જેની પાસેથી લઈએ છીએ ઈ હેપી હોવો જોઈએ, જે કામ કરે છે ઈ હેપી હોવો જોઈએ. પ્રોડક્શન કોસ્ટ હંધાઈથી લો હોવી જોઈએ.
તમારો નફો થાય જાઓ, તમારે હિસાબ જોવાની જરૂર નથી. આ ચાર મંત્ર યાદ રાખજો. આ રીતે તમે ભાવ, આ ભાવ હવે કેમ થાય ને કેમ નહીં ને કેમ કેમ ને જોન તો નહીં. આ લક્ષ મારું પ્રોડક્શન આવું હોવું જોઈએ, મારી સેલેરી આવી હોવી જોઈએ, મારે મારો ગ્રાહક હેપી હોવો જોઈએ, મારો સપ્લાયર હેપી હોવો જોઈએ. ઓડિટ તમારું થઈ જ જશે, રસ્તા તમારા નીકળી જ જશે. જ્યારે તમારે આવું કરવાની ભાવના છે કે સમાજનું નુકસાન નહીં, પરિવારનું નુકસાન નહીં, શરીરનું નુકસાન નહીં, રાષ્ટ્રનું નુકસાન નહીં, અને જ્યારે તમારે આવું પ્રોડક્શન માર્કેટમાં દેવાનો ભાવ છે કે મારો ક્લાયન્ટ સુખી થાય, મારો સપ્લાયર સુખી થાય, મારો એમ્પ્લોય વધારેમાં વધારે સેલેરી લે અને મારું પ્રોડક્શન હારામાં હારું હોય, જ્યારે આ ભાવથી કામ કરો ને એટલે નેચરની ટોટલ શક્તિ તમને સક્સેસ લઈ જવા માટે કામે લાગી જાય છે. તમારી પાસે સમજણ છે કે નહીં? આ સીએ પાસે જાઓ તો એ નહીં કરવા દે. છોકરું ભણી લેવું, એમબીએ કરેલું આવી જાય ને તો ઈ આ નહીં કરવા દે. હેલો, કારણ કે આ હિસાબમાં બેસતો નથી, ઈ હિસાબ છે. કોઈ હિસાબમાં ઓડિટમાં નહીં પાસ થાય.